Surat શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત પોલીસ દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે અલથાણ વિસ્તારમાંથી છ દિવસ પહેલા વેપારીના પુત્ર પાસેથી એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેની તપાસમાં drugs આપનાર આરોપીને ઝડપવા માટે પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા, જેથી ડ્રગ્સની સપ્લાય કરનાર આરોપીને પોલીસે ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વેપારીના પુત્રને એમડી drugs સપ્લાય કરનાર આરોપી ઝમીર ઉર્ફે જંગલી ઝડપાયો. અલથાણમાં વેપારીનો પુત્ર વાનવાલાની પોલીસે એમડી drugs સાથે ધરપકડ કરી હતી, જેની તપાસમાં વેપારીનો પુત્ર ડ્રગ્સનો બંધારી બની ગયો હોવાનું સામે આવ્યું હતું. તે drugs તેના મિત્રોમાં સપ્લાય કરતો હતો. વેપારીના પુત્રને drugs સપ્લાય કરનાર જમીરની ડીસીપી ઝોન ચાર સ્કોડે ધરપકડ કરી છે. પોલીસે કહ્યું કે આરોપી ઝમીર સામે અગાઉ મારામારીનો ગુનો નોંધાયેલો છે. વેપારીના પુત્ર સહિતના કેટલાક લોકોને તે drugs સપ્લાય કરતો હતો. તે સહિતની વિગતો મેળવવા માટે કોર્ટમાં રજૂ કરીને તેના જામીન માંગવામાં આવશે. સાથે જ આગામી સમયમાં તેની સાથે સંકળાયેલા લોકોને પણ ઝડપી લેવા ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. Bureau report, Daily India T V, Surat.
પાંચ છ દિવસ પહેલાં અલથાણ પોલીસ સ્ટેશન ખાતે એક એમડીનો કેસ કરવામાં આવેલો, જેમાં ધર્મ સંજય કુમાર વાનાવાલા પાસેથી એક પોઈન્ટ તેર લાખનો એમડી drugs જપ્ત કરવામાં આવેલો. સદર ઇસમની પૂછપરછમાં ઝમીર ખાન ઉર્ફે જંગલી સન ઓફ અમીર ખાન નાઓના નામનો ઉલ્લેખ થયેલો, જેની ઇન્વેસ્ટિગેશન ચાલુ હતું અને આ આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી. દરમિયાન ગઈકાલે ઝોન ટુ સાહેબના સ્કોડ દ્વારા સદર આરોપીની હકીકત મળતા તે આરોપીની ધરપકડ કરેલ છે અને આ ગુનાના કામે મેઇન આરોપીને એમડી આપવા આપનાર જમીલ હતો, જેથી જમીલની વધુ પૂછપરછ કરવામાં આવશે અને જમીલ આ drugs ક્યાંથી લાવ્યો તે બાબતે પણ અલથાણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવનાર છે, જેને ગઈકાલે તપ અટક કરેલ છે અને આજરોજ તેની કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ સાંજ સુધીમાં તેના રિમાન્ડ પણ મેળવવામાં આવશે.
સર, આરોપી પહેલાં કોઈ ગુનામાં સંડોવાયેલો છે આ આ જ પ્રકારના?
આરોપી આ પ્રકારના ગુનામાં નહીં, પરંતુ બે હજાર સોળમાં મારામારીના ગુના, શરીર સંબંધી ગુનામાં કિન્નરી સિનેમા ખાતે તેના વિરુદ્ધ એક ગુનો દાખલ થયેલાનું પ્રાથમિક રીતે જણાયેલ છે, જેની ચકાસણી કરવાની બાકી છે. જે ચકાસણી કરી તેના વિરુદ્ધ જે પણ અન્ય ગુના છે કે કેમ તેની પણ ખાતરી કરી તેને આનુષંગિક પગલાં લેવામાં આવનાર છે.